બોટાદનું માર્કેટિંગ યાર્ડ જે છે એ ગઈકાલથી જ યુદ્ધનું મેદાન બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને આ યુદ્ધ જે છે એ આપણા જવાનો નથી લડી રહ્યા, પણ આ યુદ્ધ લડી રહ્યા છે આપણા કિસાનો. જય જવાન જય કિસાનના નારા તો આ દેશમાં લાગતા હોય છે, પરંતુ આ દેશમાં જવાનોની અને કિસાનોની જે પરિસ્થિતિ છે એ ખરેખર ખૂબ દયનીય છે. અને સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના જે કિસાન આગેવાન છે Raju karpada, એ ગઈકાલથી જ botad પહોંચ્યા છે અને બોટાદના માર્કેટિંગ યાર્ડમાં જે કળદા પ્રથા ચાલી રહી છે તેનો પૂરજોશમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂત નેતા Raju karpadaની આગેવાનીમાં હજારો ખેડૂતો ગઈકાલથી જ botad marketing yardમાં પહોંચ્યા છે અને ત્યાં અનશન પર બેસી ગયા છે. અને આજે વિરોધ ચાલી રહ્યો છે. રાત્રિ દરમિયાન પણ આ વિરોધ જે છે એ યથાવત રાખવામાં આવ્યો હતો અને રાત્રે જ્યારે આ બધા ખેડૂતો સાથે Raju karpada પણ આ ધરણા આંદોલન પર બેઠા હતા ત્યારે ત્યાં ભજન અને ધૂન બોલાવવામાં આવી રહી હતી અને આ દરમિયાન બોટાદ પોલીસ અચાનક ત્યાં આવે છે અને Raju karpada સહિત અમુક જે ખેડૂત આગેવાનો છે એમની અટકાયત કરવામાં આવે છે અને ત્યારબાદ ખેડૂતો જે છે એ ખૂબ રોષે ભરાયા છે. કડદા પ્રથાને લઈને વિરોધ ચાલી રહ્યો હતો અને એમાં પણ ખેડૂત આગેવાનોની આ પ્રમાણે અટકાયત થતા ખેડૂતોનો જે આક્રોશ છે એ ખૂબ વધી ગયો છે. અને રાત્રિના સમયે અમારી ટીમ જ્યારે botad marketing yard ખાતે પહોંચી ત્યારે ખેડૂતો જે છે એ જ્યારે પોલીસ અટકાયત કરવા માટે પહોંચી હતી એટલે ખેડૂતો જે છે એ ત્યારે એમણે મીડિયાનો સાથ માંગ્યો. એમનું કહેવું છે કે જો મીડિયા અમારી સાથે રહેશે તો પોલીસ અમારો વાળ વાંકો નહીં કરી શકે. અને સૌથી પહેલા તો રાત્રિના અમુક જે દ્રશ્યો સામે આવ્યા છે તે તમને દેખાડું, ત્યારબાદ હાલની જે પરિસ્થિતિ છે તેના વિશે આગળ વાત કરીએ. આ બાદ જ્યારે અમારા જે સહયોગી છે એમણે ખેડૂતો સાથે વાતચીત કરી ત્યારે ખેડૂતોએ શું વ્યથા વર્ણવી એ પણ સાંભળો.
મારી પાસે શબ્દો નથી આ વ્યથાને વ્યથિત કરવા માટે. ખેડૂતો ઉપર જે પ્રકારનું વર્તન થયું છે એને ખરેખર હું શબ્દોમાં વર્ણવી શકું તેમ નથી. ખેડૂતો દાવો કરી રહ્યા છે કે જે રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, લોકશાહીની વાત કરી રહ્યા છીએ દેશની, અને ખેડૂતો જગતના તાત છે એવા દાવા તો કરીએ છીએ અને એ જગતના તાત ઉપર લાઠીચાર્જ કરવામાં આવે તો તંત્ર માટે આનાથી મોટી શરમજનક બાબત મને નથી લાગતું કે બીજી કોઈ હોઈ શકે. હું ખેડૂતોને સીધું પૂછવા માંગુ છું કે કઈ રીતનું તમારી સાથે વર્તન કરવામાં આવ્યું છે? લાઠીચાર્જની તમે વાત કરી છે, શું હતો સમગ્ર મામલો, કઈ રીતના બની હતી આ ઘટના?
આજે botad યાર્ડમાં અમે બધાએ એક યાર્ડના ચેરમેને કડદો બંધ થઈ જશે એવું આજ સવારે યાર્ડના ચેરમેને ખાતરી આપી હતી 5000 ખેડૂત વચ્ચે.
અને એનું અમે લેખિત માંગણી કરી, એટલે કે લેખિત અમે પહોંચાડાવરાવી છીએ. અમે રાહ જોઈએ છીએ. ગઈકાલે સવારના 11-12 વાગ્યાની રાહ જોઈએ છે. તે અહીંયા રાહ યાર્ડમાં જોતા હતા ને આ ખેડૂતો બધાય અહીંયા એમની રાહ જોતા હતા. અમારા નેતા રાજુભાઈ કરપડા અને અમે બધા અહીંયા બેઠા બેઠા રામધૂન બોલાવતા હતા. ત્યારે સમાચાર મળ્યા કે આ લેખિતમાં તો નહીં આવે, એટલે આપણે કીધું કે ભાઈ તમે લેખિત જે બોલ્યા છો એ લેખિત કરો. તો પોલીસ 2:45 વાગ્યાની આસપાસ એક સાથે પોલીસનો જથ્થો આવ્યો, લાકડીઓ વરસાવવાની ચાલુ કરી, રાજુભાઈ કરપડાને પકડી લાઇટો બાઇટો બંધ કરી દીધી અને બીભત્સ ગાળો બોલવાની ચાલુ કરી. અમે અહીંયા રામધૂન બોલાવતા હતા અને બધાય ખેડૂતોને જ્યાં જ્યાં તમને આ બધાયને જો લાઠીચાર્જ કર્યા, બધી જગ્યાએ બધાયને માર્યા છે, લાફા માર્યા, શર્ટ ફાડી નાખ્યો છે, આમને તો ફ્રેક્ચર થઈ ગયું છે અહીંયા, આ ગ્રીન કલર થઈ ગયો છે, લીલા કલરનો, અને પગમાં વાગેલા છે બધી જગ્યાએ.
મને લાકડો માર્યો, શર્ટ ફાટી ગયો. હા, બધાના શર્ટ ફાટી.
અમારે મયુરભાઈને શર્ટ ફાડી નાખ્યો છે. આ ખેડૂતો માત્ર ને માત્ર શાંતિથી અહીંયા ગાડલા બનાવી, આ માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડ ખેડૂતના હિત માટે બનાવેલું છે. માર્કેટ યાર્ડમાં ક્યાંય અન્યાય થતો હોય એના માટે થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આ ખેડૂતો અહીંયા પોતાનું પાણી ને પોતાનું જમવાનું લઈ આવ્યા હતા અને પોતાનું જમવાનું લાવીને તે એક પણ જગ્યાએ તમને કચરો નહીં દેખાય, એટલા ડિસિપ્લિન સાથે એટલી શાંતિથી બેઠા હતા. એ પોલીસો ઉપર લાઠીચાર્જ કરીને અમારા નેતાને પકડીને કઈ આ દેશની અંદર કઈ જાતનું કાનૂન છે, કેટલું આર્ટિકલ 6નું હનન થાય છે કે તમે મૂળભૂત જે અધિકાર છે એક સાધારણ માણસનો એ અધિકાર નથી રહેવા દીધો. રાતના 2:45 વાગે કોને આવીને તમે આવી રીતે અટકાયત કરી શકો એવા? અને એ પણ એક ખેડૂત નેતા જે માત્ર આ બધા ખેડૂતો અહીંયા એટલે આવ્યા છે કે તમે કડદો કરો છો, તમે ખોટું કરો છો, છેલ્લા 30-30 વર્ષથી ખોટું કરો છો, તો અમે એનો અવાજે ન ઉપાડી શકીએ? અમને નુકસાન થાય છે એનો અવાજે ન ઉપાડી શકીએ? છેલ્લા એક વર્ષની અંદર, 3 વર્ષની અંદર 6400 ખેડૂતોએ ગુજરાતની અંદર આપઘાત કર્યો છે આર્થિક સંકળામણના હિસાબે. બેન તમે વિચાર કરો તો આપણે આપણી પોતાની વાત નહીં કરવાની? તો આ દેશ કઈ ધુરી, કઈ બાજુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દેશને કઈ બાજુ લઈ ગયા છે? એટલે સૌથી મોટો પ્રશ્ન તો એ છે. કપાસની વાત કરીએ ને બેન, તો આજની તારીખે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવ છે. હવે ટેકાના ભાવનો અર્થ શું છે? ટેકાના ભાવનો અર્થ એ છે કે એક પૂમડું પણ કપાસ પકવે ને ખેડૂત, તો એ સરકાર છે એની ફરજમાં આવે છે એ લઈ લેવાની, એ ખરીદી કરવાની 1622 રૂપિયા. એના બદલે ખુલ્લે આમ અત્યારે અહીંયા 1200 ને 1300ના ભાવે કપાસ વેચવો પડે છે ખેડૂતને, કારણ કે ટેકાના ભાવમાં સરકારની રમત બે છે. પહેલી વાત, માન્ય પ્રધાનમંત્રીશ્રીએ લાલ કિલ્લાથી એમ બોલ્યા હતા કે ટ્રમ્પને અમેરિકા સામે મારા ખેડૂત ભાઈઓના હિતમાં મારે બેન્ડ નથી વળવાનું, આવું જાહેરાત કર્યા પછી 19 ઓગસ્ટે 4 જ દિવસની અંદર જેટલો કપાસનો ઇમ્પોર્ટ ડ્યુટી જે હતી કે કપાસનો આયાત થાય એના ઉપરનો જે ટેક્સ હતો એ ઝીરો કરી નાખ્યો. એટલે ફલસ્વરૂપે એવી પરિસ્થિતિ થઈ કે ભારતના જે કાપડ બનાવતા ઉદ્યોગો છે, જે તાતણા દોરા બનાવતા ઉદ્યોગો છે, એ બધાએ આખા વર્ષનું, એ તો પૈસાના ઢગલા ઉપર બેઠા હોય, એ ઉદ્યોગપતિએ આખા વર્ષનો કપાસ છે ને ઇમ્પોર્ટ કરી નાખ્યો. અમેરિકાથી ઇમ્પોર્ટ કર્યો, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરી નાખી, એટલે પાકિસ્તાનથી પણ ઇમ્પોર્ટ કર્યો. એક બાજુ આપણે વોર કરીએ છીએ પાકિસ્તાન સાથે અને એક બાજુ પાકિસ્તાનથી કપાસ ઇમ્પોર્ટ થયો આ વર્ષે. અને ભૂખ્યું કોણ રહ્યું? પરિસ્થિતિ ટાઈટ કોની થઈ? આપણા ખેડૂતોની. 30 સપ્ટેમ્બર સુધીમાં એ લોકોએ એટલો બધો કપાસ કરી નાખ્યો અને આપણે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં આપણો કપાસ આવવાનો ચાલુ થાય તો આપણને આ વખતે ખેડૂતને એવી મનમાં એવું હતું કે 2500 રૂપિયા સુધીનો કપાસ નો ભાવ થશે, એના બદલે સીધો 1200 થઈ ગયો.
આ તો એવું થયું ને, ઘરની ગાય ભૂખે મરે અને ગૌચરે નાખવા જાય.
બિલકુલ બિલકુલ. અને પરિસ્થિતિ, આ પરિસ્થિતિના હિસાબે આ આપઘાત એમને એમ નથી થતા. આર્થિક સંકટ શરમજનક વાત કહેવાય. છેલ્લા 12 મહિનાની અંદર ગુજરાતની અંદર 9000 આપઘાત થયા છે. માણસો કેટલી આર્થિક સંકળામણમાં છે. કપાસની વાત કરીએ બેન તો અમુક અમુક વાર તો 300-300 મણ વીણામણની જે મજૂરી હોય છે ને એટલી લાગે છે.
ખાસ ખાસ હું તમારી પાસેથી એ જાણવા માંગીશ કે જેમને કપાસિયા તેલનો ભાવ મોંઘો લાગે છે, કપાસ જે ખરીદતી કંપનીઓ જે છે કાચા માલ તરીકે, એમને જે કપાસનો ભાવ મોંઘો લાગે છે, આયાત કરવામાં ઝીરો ડ્યુટી લગાવી દેવામાં આવે છે, ત્યારે હું ખાસ એ પૂછીશ કે પહેલાં તો એ તંત્રને ખબર જ નથી જે એસી ઓફિસમાં બેઠા છે કે આ કપાસ પાકે છે કઈ રીતના, કેટલો ખર્ચ થાય છે વીઘા દીઠ. મારે પહેલાં એ જાણવું છે. જે કોઈ અત્યારે આપણે લાઈવ નિહાળી રહ્યા હોય એમને મારે ખાસ જણાવવું છે તમારા માધ્યમથી કે એક વીઘા દીઠ કપાસને તૈયાર કરવા માટે ખેડૂતો રાત દિવસ મહેનત તો કરે છે, એની પાછળ કેટલો ખર્ચ લાગે છે અને એ ભાવ કઈ રીતે પોસાઈ શકે એ જણાવો પહેલા.
પહેલી વાત તો બેન, ભાવ પોસાય એવું જ નથી. કારણ કે હું નાનો હતો ને ત્યારે એમ કહેતા કે કાલાના એક ભાર કાલા એટલે 20 મણ કાલા અને 1 તોલો સોનું, એ બેના ભાવ સરખા હોય. એના બદલે સોનું છે ને 1,25,000 પહોંચી ગયું છે અને કાલા 20,000 નથી રહ્યા. એટલે આ છેલ્લા 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના ખેડૂત વિરોધી શાસનની અંદર આ પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે તમે સમજી શકો, હવે તો કોઈ કાલા ઓછા કોઈ વાવતું જ નથી, કપાસ ઉપર ચડી ગયા. હવે કપાસની વાત કરીએ બેન, તો કપાસની અંદર આપણે પહેલાં મૂળભૂત જે બિયારણ બીટીનું આવ્યું ને 2004, 5, 6ની અંદર, એ સેકન્ડ જનરેશન બીટીનું બિયારણ આવ્યું. એ પછી દુનિયા છે ને એ સેવન્થ જનરેશન બીટી સુધી પહોંચી ગઈ છે દુનિયા. ઇઝરાયલમાં આજની તારીખે 1 હેક્ટરે 2000 મણ કપાસ ઉતરે છે.
અને ચીન, બાંગ્લાદેશ, પાકિસ્તાન આપણા કરતાં ઉતારા વધારે લે છે. અને આપણી સરકારે છે ને હજી સુધી થર્ડ જનરેશન બીટી, આમાં શું છે, કપાસમાં ચૂસિયા આવે, એટલે એ જે ચૂસિયા ઈયળ આવે ને, એ ચૂસિયા ઈયળ પહેલાં બીટીને શરૂઆતના ટાઈમમાં નહોતી આવતી. એ તમારે જનરેશન છે ને એ અપગ્રેડ કરવું પડે. હવે તમે જેમ મોબાઈલમાં ફિફ્થ જનરેશન આવ્યું ને, એવી રીતે સેવન્થ જનરેશન બીટી આવી ગયું છે. હવે એ મોન્સેન્ટો કંપનીને એના પાસેથી આ લોકો નવું બિયારણ લાવવા માટે થઈને કેન્દ્ર સરકાર છે ને પૈસા માગે છે કે તમને લાયસન્સ આપી પણ આટલા રૂપિયા ભરો, આટલા રૂપિયા. એટલે ઓલાએ એમ કીધું કે ભાઈ અમે એટલો બધો સારો માલ કરીએ છીએ ને, અમારો માલ છે આખી દુનિયામાં વેચાવાનો છે, અમારો જે માલ લઈ જાય એના ઉતારા વધી જાય છે, તમારે લેવું હોય તો લોન, ન લેવું હોય તો કંઈ નહીં, અમારે પૈસા દેવા માટે નથી. આ વાત છેલ્લા 10 વર્ષથી ખેડૂતો, આપણા કપાસ પકવતા ખેડૂતો સહન કરે છે. બેન, માત્ર બિયારણ સુધરી જાય ને તો દવાનો ખર્ચ નીકળી જાય, કપાસના ઉતારા ઊંચા આવે ને તો આપણને આ 1300 રૂપિયામાં કપાસ વેચવો પોસાય. એક એકરની અંદર જો 100 મણ કપાસ ઉતરતો હોય ને તો આ પોસાય, આ મહેનતે પોસાય. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે કપાસના ઉતારા ખતમ થઈ ગયા, વરસાદ આગળ પાછળ થવા માંડ્યો, એના હિસાબે હે અને 20 મણ નથી ઉતરતો. એટલે આ કપા અને પાછું આપણી જમીનમાં કપાસ ભાવે છે. આપણે આ સૌરાષ્ટ્રના આ વિસ્તારની અંદર કપાસ અનુકૂળ છે જમીનને, એટલે આપણો ખેડૂત કપાસ વાવી રહ્યો છે, પણ એને પોષણ નથી થતું. ડીએપીના ભાવ વધી જાય છે. આજથી જે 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 આ કેન્દ્રીય સરકાર જે વાત કરતી હતી ને 2014માં આવીને કે ખેડૂતોની આવક 2022 સુધીમાં ડબલ. અહીંયા ગઈકાલ સવારથી બોટાદમાં જગતના તાતને એનો બાપ થવાની ક્યારની કવાયત ચાલી રહી છે. અહીંના સત્તાધીશોની ખેડૂતને છોકરો બનાવવા અને પોતે બાપ થવાની જે કવાયતો ચાલી રહી છે એ ખૂબ નિંદનીય છે. અને તમે એમને ખેડૂતને પાણી નહીં પીવડાવો, એને અહીંયા રહેવા ગાડલાય અમે લેતા આવ્યા છીએ. તમે ખેડૂતને ગમે એટલો હેરાન કરશો ને, બાપ તો બાપ જ હંમેશા રહેશે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. એ એની તાસીર છે બાપ થવાની. એટલે આ જે સત્તાધીશો, ભ્રષ્ટ સત્તાધીશો છે ને, જે કડદાની અંદર હપ્તો લે છે, અહીંયા કડદો થાય એટલે એ વેપારીઓ આ બધા સત્તાધીશોને હપ્તો આપે છે, અને એટલે જ તે સત્તાધીશો કડદાની વિરુદ્ધમાં બોલી નથી શકતા. અમારા રાજુભાઈ કરપડા અને અમારા આમ આદમી પાર્ટીના સાથેદાર અને અન્ય, મને ગૌરવ છે કે કોઈ પણ બીજી રાજકીય યુનિટે આમાં અવાજ નથી ઉપાડ્યો, માત્ર મારી પાર્ટીએ ઉપાડ્યો છે, આમ આદમી પાર્ટીએ. એનું મને ખૂબ ગૌરવ છે કે સત્ય સાથે રહી છે. અને ગૌરવ સાથે કહું છું કે આ લડાઈ માત્ર આમ આદમી પાર્ટીને નથી, આ ખેડૂતની લડાઈ છે. ખેડૂત દુખી છે એટલે આ લડાઈ કરી રહ્યા છીએ. ત્યારે બાપને દીકરો બનાવવાની ટ્રાય કરે છે ને, એ કદી પણ નહીં થાય, એની ચેલેન્જ છે.
અમે આજે પોલીસની ધાક ધમકીથી એટલા બધા ડરી ગયા છીએ કે આ તમે અહીંયા છો એટલે અમે ઊભા છીએ. અમે તમને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમે ખેડૂતના હિતમાં કંઈક સારું કરવા માંગતા હોય તો તમે અહીંયાથી અમે જ્યાં સુધી ના કહીએ, અમારી સેફટી માટે પોલીસ તો છે જ નહીં, સરકાર પર નથી, બરાબર? તો અમે એવું કહેવા માગીએ છીએ મીડિયા માધ્યમથી કે જ્યાં સુધી આ મીડિયા, તમે જોઈ શકો છો આ મીડિયાનું નામ, જ્યાં સુધી આ મીડિયા અમારી સાથે છે ત્યાં સુધી ખેડૂતનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. તો મેડમ, રિક્વેસ્ટથી કહીએ છીએ કે સવારે જ્યાં સુધી બધા ખેડૂત ન આવી જાય ત્યાં સુધી તમે અહીંથી રિક્વેસ્ટથી ક્યાંય ન જતા.
તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર. ખેડૂતો રિક્વેસ્ટ કરી રહ્યા છે કે મીડિયા જ્યાં સુધી અહીંયા છે ત્યાં સુધી આંદોલન ચાલુ રહી શકે. તંત્ર દ્વારા તેમને હટાવવાનો ખૂબ પ્રયત્ન થઈ રહ્યા છે અને મીડિયા ખેડૂતોના અને લોકોના હિત માટે છે, અમે તમારી સાથે છીએ.
BS9 હંમેશા ખેડૂતોની સાથે ઊભું જ હોય છે. શરૂઆતથી લઈને અંત સુધી BS9ની ટીમ જે છે હંમેશા ખેડૂતોની વારે આવતી હોય છે અને અમે આજે પણ રાત્રિથી જ્યારથી આ ઘટના બની છે ત્યારથી સતત અમે કવરેજ આપી રહ્યા છીએ અને અત્યારે પણ અમારી જે ટીમ છે એ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં છે અને હાલની અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે એનો પણ આપણે તાગ મેળવવાનો પ્રયાસ કરીએ. અમારા સંવાદદાતા સાથે વાત કરીએ અને જાણીએ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હાલ અત્યારે શું પરિસ્થિતિ ઊભી છે. અમારા સંવાદદાતા કાજલ સુવા સાથે આપણે વાત કરીએ. કાજલબેન, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે રાત્રિથી આજે બધી ઘટનાઓ બની રહી છે અને હાલ અત્યારે તાજી શું પરિસ્થિતિ છે ને શું વિગતો સામે આવી રહી છે?
જી નિધિ, ગઈકાલે રાત્રેથી જ BS9ની ટીમ જે છે તે બોટાદ માર્કેટ યાર્ડ ખાતે ઉપસ્થિત છે, ખેડૂતોની સાથે છે અને ક્યાંક ને ક્યાંક મારી પાછળનું દ્રશ્ય પણ હું દેખાડવાની વિનંતી કરીશ કે તમે જોઈ શકો છો કે અત્યારે પણ પોલીસ દ્વારા ફરીથી જે છે ખેડૂતોના આંદોલનને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતો જે છે તે અડગ ઊભા છે. તેમની બે માંગ છે અને તે પોતાની માંગને લઈને અડગ છે. ખેડૂતો કહી રહ્યા છે કે અમે પૂરી વ્યવસ્થા સાથે આવ્યા છીએ, જ્યાં સુધી અમારી બંને માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. એટલું જ નહીં, બોટાદ માર્કેટ યાર્ડની અંદર આંદોલન ચાલી રહ્યું છે અને બહાર ગેટ બહાર પણ એ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગેટની બહાર પણ કેટલા ખેડૂતો ઊભા છે જેમને અંદર આવવા દેવામાં આવી રહ્યા નથી. એની સાથે સાથે કપાસના લઈને જે ખેડૂતો આવ્યા હતા તેમના વાહનો પણ મારી પાછળ તમે જોઈ શકો છો. ખેડૂતોને આ ભાડું જે છે તે સહન કરવું મુશ્કેલ છે, કારણ કે યાર્ડ દ્વારા એવો હુકમ બહાર પાડી દેવામાં આવ્યો છે કે હવે આજથી માર્કેટ યાર્ડ જે છે કપાસની હરાજી માટે બંધ કરવામાં આવ્યું છે. ખેડૂતો પોતાનો માલ પરત લઈ જાય ત્યારે આવી સ્થિતિમાં ખેડૂતો માટે પણ ખૂબ મુશ્કેલી છે. રાતથી તેઓ અહીં છે. સાથે સાથે એ પણ ખાસ હું તમને જણાવવા માંગુ છું કે પાણીની કે જમવાની કોઈ પણ પ્રકારની ખેડૂતોને વ્યવસ્થા પણ કરી દેવામાં આવી નથી. ત્યારે તંત્રની આ ઘોર બેદરકારી સામે સવાલ છે કે શું તમારામાં માણસાઈ નથી બચી? ખેડૂતોને આ રીતે હેરાન કરવામાં જે આવી રહ્યા છે તે ખરેખર ખૂબ દયનીય સ્થિતિ છે. જગતના તાતની આ સ્થિતિ હોય તો તંત્ર માટે આ શરમજનક બાબત છે. એટલું જ નહીં, વારંવાર સવારે 6 વાગ્યે પણ ફરીથી પ્રશાસન પોલીસ તંત્ર દ્વારા ખેડૂતો આરામથી સૂતા હતા, કોઈ બેઠા હતા, એમને ઊભા કરી અને ક્યાંક ને ક્યાંક આ આંદોલનને જે છે તે વેરવિખેર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
એને લઈને ખાસ હું કહીશ કે જ્યારે BS9ની ટીમ અહીં પહોંચી હતી ત્યારે ખેડૂત મિત્રોએ એમનો આભાર માન્યો હતો કે તમે છો એટલે અમને અહીં રોકવામાં તે લોકો સફળ નથી થઈ રહ્યા, એના માટે તેમણે આભાર પણ માન્યો હતો અને એટલું પણ કહ્યું હતું કે જરૂરથી જ્યાં સુધી આ આંદોલન છે ત્યાં સુધી તમે અમારી સાથે રહેજો, જેના અમારા પોલીસ અમારી નથી, તંત્ર અમારું નથી, સરકાર અમારી નથી, તેવો પણ ખેડૂતોએ દાવો કર્યો હતો. જી નિધિ.
જી કાજલ, અને બીજું એ જાણવું છે કે કળદા પ્રથાને લઈને વિરોધ થઈ રહ્યો છે તો માર્કેટિંગ યાર્ડના જે સત્તાધીશો છે એમના તરફથી શું કોઈ પ્રતિક્રિયા આવી છે કે કેમ? એ લોકોનો શું આ બાબતને લઈને મંતવ્ય છે, એ લોકો શું કહી રહ્યા છે?
જી નિધિ, ગઈકાલની જ વાત છે, રાજુભાઈ કરપડા દ્વારા તેમને લેખિતમાં આપવાનું જણાવવામાં આવ્યું હતું સત્તાધીશો દ્વારા. સર્વપ્રથમ તેઓએ હા કહી અને પછી તેઓ ફરી ગયા હતા. ખેડૂતોની બે માંગ હતી જેમને સંતોષવામાં આવી રહી નથી, જેના લીધે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. અને મને કહેતા ખૂબ શરમ આવે છે કે જ્યારે BS9ની ટીમ રાત્રે અહીં પહોંચી હતી ત્યારે યાર્ડની તમામ લાઇટો બંધ કરી દેવામાં આવી હતી અને બંધ લાઇટોની સાથે ખેડૂતો ઉપર લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો. આ એક ખૂબ શરમજનક બાબત છે. ખેડૂતો અહીં શાંતિથી આંદોલન કરી રહ્યા હતા, રામધૂન ચાલી રહી હતી અને એવામાં 3 વાગ્યાની આસપાસ ખેડૂતોના આ શબ્દો છે કે ઓચિંતાનું તંત્ર ત્રાટકે છે, અમે જાણે ચોર હોય એ રીતે તંત્ર ત્રાટકે છે અને અમારા ઉપર લાઠી ચાર્જ કરે છે. આ કઈ હદ સુધી યોગ્ય છે?
જી બિલકુલ અયોગ્ય જ કહેવાય.
જી
અને કાજલ, એ પણ જાણવું છે કે ખેડૂતો હાલ ખૂબ રોષે ભરાયા છે, ગઈકાલથી આ કળદા પ્રથાનો વિરોધ થઈ રહ્યો છે અને ત્યારબાદ પોલીસ દ્વારા આજે કાર્યવાહી કરવામાં આવી છે, એને લઈને રોષ જે છે એ વધુ ઉગ્ર બન્યો છે. તો ખેડૂતો હવે આગામી શું પગલાં લેવાનું આયોજન કરી રહ્યા છે?
જી નિધિ, ખેડૂતો કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી આ બંને માંગોને ન સંતોષાય ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. હવે એ ખેડૂતોને તમે ડરાવવાનો પ્રયત્ન કરો છો જે રાત્રિમાં એટલા જીવજંતુ જનાવરની વચ્ચે પાણી વારતા હોય, રાત્રિ તમે એને ફૂલ લાઇટ આપતા હો, એ સમયે પાણી વારતા હોય, એને તમે યાર્ડની રાત્રે લાઇટ બંધ કરીને તમે શું એને ડરાવી લેવાના, એ પણ વિચારવા જેવી બાબત છે ને. ખેડૂતો કહે છે કે અમે ફૂલ તૈયારી સાથે છીએ, જ્યાં સુધી અમારી આ બંને માંગને ન સંતોષાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. એટલું જ નહીં નિધિ, હું ખાસ એ પણ જણાવવા માંગુ છું કે તંત્ર દ્વારા અત્યારે આ આંદોલનને વેરવિખેર કરવા માટે ઠેર ઠેર જે છે ચેકપોસ્ટ ઉભા કરી અને પોલીસ દ્વારા રસ્તામાં પણ કોઈ ખેડૂતો અહીં સુધી ન પહોંચે તેના માટે ચક્કાજામ કરી દેવામાં આવ્યું છે. પરંતુ ખેડૂતો ક્યાંક ને ક્યાંક અડગ છે, તે પોતાની બંને માંગને લઈને ચાલી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ખેડૂતો જે છે તે આ બંને માંગને પૂર્ણ ન સંતોષાય ત્યાં સુધી અહીંથી ઉઠવાના નથી.
જી કાજલ, ચોક્કસથી ખેડૂતો ઉઠવાના નથી ને ખેડૂતોની સાથે હંમેશા BS9ની ટીમ ઊભી જ રહેતી હોય છે, એમની સાથે જ રહેતી હોય છે. એટલે આપણે પણ એ જ ખેડૂતોને પણ આશ્વાસન આપીએ કે જ્યાં સુધી ખેડૂતોનું આંદોલન જે છે એ સમાપ્ત નથી થતું ત્યાં સુધી BS9 પણ સતત તેમની સાથે જોડાયેલા રહેશે. કાજલ, આપ પણ અમારી સાથે જોડાયેલા રહેશો અને ત્યાંથી શું વિગતો સામે આવે છે એ અમારા સુધી અને અમારા દર્શકો સુધી પહોંચાડતા રહેશો. આપ અત્યારે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
તો બોટાદના માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલથી લઈને અત્યાર સુધી ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે ને ગઈકાલે જે આક્રોશ હતો આજે એ આક્રોશ બમણો થઈ ગયો છે, કારણ કે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને ખેડૂતો જે છે એ વધુ આક્રોશિત થયા છે. એમનું જે ઉગ્રતા છે એ વધી ગઈ છે અને બમણી થઈ ગઈ છે અને હવે આગામી સમયમાં ખેડૂતો જે છે એ ખૂબ ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે બોટાદના ઘણા બધા રસ્તાઓ જે છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોને યાર્ડ સુધી ન પહોંચી શકે એ માટેની જે પોલીસ છે એ તૈયારી કરી રહી છે, પોલીસ પ્રયાસો કરી રહી છે, પરંતુ ખેડૂતોની એવી તૈયારી છે કે અમને પોલીસ જ્યાં પણ અટકાવશે અમે ત્યાં બેસીને જ ધરણા શરૂ કરી દઈશું. એટલે બોટાદમાં જે હાલ માહોલ છે એ ખૂબ ગરમાઈ ગયો છે અને ત્યાંથી વધુ જે વિગતો અમારી પાસે પહોંચશે એ અમે તમારા સુધી સતત પહોંચાડતા રહીશું. ત્યાં સુધી જોતા રહો BS9 TV news. નમસ્કાર.